અત્યારે જે કામગીરી ચાલી રહ્યા છે, એનજીટી રિવ્યુ અને સ્ટેટ ગવર્મેન્ટના હ્યુમન રાઇટ્સ કમિશન, એની રિવ્યુમાં અમે કાયમી કરતા હોય છે. એટલે જે ડ્રેનેજ પાણી અંદર જઈ રહ્યા છે વિશ્વામિત્રીની અંદર, એ બાર જગ્યા આઈડેન્ટિફાઈ કરીને એને બ્લોક કરવાનું કામગીરી પણ હાથ ધરવામાં આવી રહ્યા છે. એ એક દિવસનું કામ નથી, આટલા વર્ષોથી એનું કદાચ ડ્રેનેજ પાણી જતું હોય એને બંધ કરવાની ફરજ પણ છે, જેથી કરીને ગંદુ પાણી ના જાય. અને આવનારા દિવસોમાં જે એસટીપી પાણી અને ડબ્લ્યુટીપી ટ્રીટેડ પાણી પણ, એને પણ વોટર રિયુઝ પોલિસીમાં આગળ લઈ જવા માટે પણ અમે પ્લાનિંગ કરી રહ્યા છે. એટલે જીઆઈડીસી એસોસિએશન્સ અને ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન સાથે પણ મિટિંગ કરી છે. વડોદરા મહાનગરપાલિકા માટે વોટર રિયુઝ પોલિસી અમલીકરણમાં લાવવા માટે બહુ જરૂરી છે, જેથી કરીને ગ્રે વોટર અને એસટીપી વોટર ત્યાં ના જવું જોઈએ. એના માટે અમે તૈયારીઓ કરી રહ્યા છે. પણ as you know, it is not a one day program. આટલા વર્ષોમાં વિશ્વામિત્રી નદી પટમાં વિકાસ થઈ ગયું છે, સિટી બેસી ગયું છે, એટલે કદાચ ફ્યુચરમાં રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કરવું હોય તો એ કન્ઝર્વ મેથડમાં કરવું પડશે. એના માટે ડિઝાઇનિંગ ફેઝમાં અમે કામગીરી શરૂ કરી દીધી છે, પણ મિક્સ ડેવલપમેન્ટમાં જવું પડશે, જેથી કરીને ડ્રેનેજ પાણી બંધ થાય, સારું પાણી આમાં આવે અને આજુબાજુથી પણ જે પાણી નીકળે છે સારું પાણી પણ આમાં નદીમાં લાવવા માટે પ્રયત્ન કરીશું. પણ it is not a one day job, it will take some years. પણ ઇનિશિયલ ફેઝેસનું જે શુદ્ધિકરણ, રિવર પટ્ટો વાઇડનિંગ અને ડીપનિંગની કામગીરી કરી છે, હવે શુદ્ધિકરણ અને વિકાસનું કામ કરવું પડે, એ અમે અત્યારે ડિઝાઇનિંગ ફેઝમાં.